ચંદર યમગર જાતે મરાઠી મહારાષ્ટ્ર વાળો જે ચાદી કામ કરે છે જે અવારનવાર જે ફરિયાદી છે તેમની દીકરીને એકબીજાના પરિચયમાં હોય પોતાના ઘરમાં બોલાવી પાણી પીવાના બાને ઘરમાં બોલાવીને એને ફોન વિડીયો બતાવી એની સાથે અડપલા કરી એની સાથે દુષ્કર્મ જેવું કૃત્ય કરેલું જે બાબતની ફરિયાદ ફરિયાદીના કહેવા મુજબ ફરિયાદે જણાવેલી તેથી બી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ પાસઠ બે